નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 29 જાન્યુઆરી 2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા આજે 750થી 950 રૂપિયા, એરંડા 1000થી 1112 રૂપિયા, ચણા 900થી 1125 રૂપિયા, તુવેર 1500થી 2100 રૂપિયા, સોયાબીન 800થી 904 રૂપિયા, જુવાર 654થી 856 રૂપિયા, બાજરી 400થી 517 રૂપિયા, તલકાળા 2700થી 3075, તલ સફેદ 2400થી 2890 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 614 રૂપિયા અને મગફળી ઝીણીની વાત કરીએ તો 1210થી 1295 અને મગફળી G20 1260થી 1400 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા 1640થી 1770 રૂપિયા, જીરું 5600થી 6300 રૂપિયા, રાયડો 880થી 970 રૂપિયા, એરંડા 1062થી 1140 રૂપિયા, ચણા 975થી 1151 રૂપિયા. રસકા બીજની વાત કરીએ તો 3100થી 3550 રૂપિયા, સુવા 2010થી 2010, મેથી 1000થી 1366 રૂપિયા, અડદ 1400થી 1830 રૂપિયા, મગ 1650થી 1990 રૂપિયા, ઈસબગુલ 2020 સેમ ભાવ રહ્યા, તુવેર 1750થી 2130 રૂપિયા, ધાણા 1200થી 1435, અજમો 1200થી 2350 રૂપિયા, સોયાબીન 850થી 906 રૂપિયા, જુવાર 760થી 909 રૂપિયા, લસણ 3200થી 5950 રૂપિયા, વરિયાળી 1400થી 2220 રૂપિયા, મરચાં ચૂકા 1500થી 3700, તલકાળા 2845થી 3100 રૂપિયા, તલ સફેદ 2385થી 3185 રૂપિયા, ઘઉં ટુકડા 532થી 626 રૂપિયા, ઘઉં લોકવન 520થી 584, મગફળી ઝીણી 1140થી 1278 રૂપિયા, મગફળી 1120થી 1365 રૂપિયા અને કપાસ 1180થી 1460 રૂપિયા.
વાત કરી લઈએ જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે એરંડા 900થી 1118 રૂપિયા, ચણા 900થી 1131, અડદ 1550થી 1820 રૂપિયા, મગ 1450થી 1961, તુવેર 1850થી 2160 રૂપિયા, ધાણા 1100થી 1390 રૂપિયા, સોયાબીન 800થી 884 રૂપિયા, બાજરી 400થી 516 રૂપિયા, તલકાળા 2940થી 2940 રૂપિયા, તલ સફેદ 1650થી 2810 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 625 રૂપિયા, ઘઉં લોકવન 480થી 579, મગફળી ઝીણી 1000થી લઈ અને 1290 રૂપિયા, મગફળી G20 1050થી 1388 રૂપિયા, કપાસ 1000થી 1370 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી 2401થી 3341, જીરું 5351થી 6351, રાયડો 891થી 841 રૂપિયા, એરંડા 1056થી 1156, ચણા 951થી 1211 રૂપિયા, અડદ 1611થી 1831, મગ 1576થી 1901 રૂપિયા, ડુંગળી સફેદ 191થી 231, તુવેર 1811 રૂપિયાથી 2111 રૂપિયા, ધાણા 800થી 1676 રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો 771થી 891 રૂપિયા, લસણ 4801થી 6801, ડુંગળી ફક્ત 46થી 251 રૂપિયા, મરચાં ચૂકા 951થી 3401 રૂપિયા, તલ સફેદ 2050થી 3181, ઘઉં ટુકડા 510થી 671, ઘઉં લોકવન 460થી 588, મગફળી ઝીણી 800થી 1376 રૂપિયા, મગફળી 731થી 1361, કપાસ 1000થી લઈ અને 1446 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા 1215થી 1330 રૂપિયા, એરંડા 1104થી 1134, ચણા 825થી 1131, અડદ 1600થી 1980 રૂપિયા, મગ 1580થી 1899, તુવેર 1000થી 2000 રૂપિયા, ધાણા 1100થી 1290 રૂપિયા, સોયાબીન 750થી 868, જુવાર 585થી 1146 રૂપિયા, તલકાળા 2000થી 3130 રૂપિયા, તલ સફેદ 2095થી 3600 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 621, ઘઉં લોકવન 481થી 580 રૂપિયા, મગફળી ઝીણી 1026થી 1220, મગફળી 1350થી 1395 રૂપિયા અને કપાસ 1060થી 1425 રૂપિયા.
વાત કરેલી જામનગર માર્કેટ યાર્ડની તો સૌપ્રથમ આવે છે જીરું 1675થી 5905 રૂપિયા, રાયડો 850થી 970 રૂપિયા, એરંડા 980થી 1124 રૂપિયા, ચણા 1020થી 1157, અડદ 1200થી 1450 રૂપિયા, મગ 1200થી 1640 રૂપિયા, તુવેર 1500થી 2070, ધાણા 1100થી 1255 રૂપિયા, અજમો 2300થી 5105 રૂપિયા, લસણ 2200થી 6590, ડુંગળી ફક્ત 40થી 250 રૂપિયા, મરચાં ચૂકા 825થી 5305 રૂપિયા, તલ સફેદ 2500થી 2860, ઘઉં ટુકડા 480થી 607 રૂપિયા, મગફળી ઝીણી 1100થી 1260 રૂપિયા, મગફળી 1100થી 1265 અને કપાસની વાત કરીએ તો કપાસ 1000થી લઈ અને 1495 રૂપિયા. આ ભાવ 20 કિલો પ્રતિ કિલો દીઠના છે, ઊંચામાં ઊંચા અને નીચામાં નીચા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ જો ડેઇલી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા.